D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇના ભીલાપુર પાસે આપવામાં આવેલા ડાયવર્ઝનના માર્ગ ઉપર મસ મોટો ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ભીલાપુર પાસે નિર્માણ પામી રહેલા રેલવે ગરનાળાની બાજુમાં અપાયેલા ડાયવર્ઝન પર ભૂવો પડવાની સાથે જ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. રેલવે તંત્રની બેદરકારીને કારણે ડભોઈ તાલુકાના વણાદરા, માવલી, જમાલપુર, રસલપુર જેવા ગામોના લોકોને ચાલીસ કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે. સતત વરસાદ અને પૂરના પાણીને કારણે પચાસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો, ત્યારે રસ્તો ધોવાયો છે અને જેને લઈને છેલ્લા પાંચ છ દિવસથી આ સમસ્યા સર્જાયેલી હોવા છતાં પણ તંત્ર દ્વારા કામગીરી નહીં કરવામાં આવતા લોકો પરેશાન થઈ રહ્યા છે. સાતથી દસ ગામના લોકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. માર્ગ પર પડેલા ભૂવાથી મોટી અસર ડભોઈ તેમજ વાઘોડિયા જવા માટે લોકોને પડી રહી છે કે જેમને ચાલીસ કિલોમીટરથી પણ વધુ ફરીને જવાની નોબત આવી છે. ત્યારે રેલવે તંત્ર આ બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લઈને ડાયવર્ઝનના માર્ગ ઉપર પડેલા ભૂવાને પૂરવાની કામગીરી હાથ ધરે તે હાલ તો જોવું રહ્યું.
વરસાદ વધારે પડતા વરસાદના કારણે ધોવાણ થઈને અહીંયા ખૂબ જ અવર જવર માટે તકલીફ પડે છે. ડાયવર્ઝનનું ધોવાણ એટલું બધું વધે છે કે અહીંયાથી સિંગલ
આગળ તો નીકળી જશે, અમને બે જણા પેલા પાટિયા
બાપુ લો, કેટલું પાણી છે ખબર પડે.
નક્કર હોવું જોઈએ ને યાર.
સારા ટાઈમે આવી ગયા.
હા, ચાલો બાપુ, ફરીને આયા. તમે તો
અંદર ટોરું દેખાય ને એને આવું જ નહીં એટલે.
અહીંયા અમે આજુબાજુના ગામના બધા લોકો ભેગા થયા છે. ભીલાપુર રેલવે સ્ટેશનનું ગરનાળું બનતું હોય એનો ડાયવર્ઝનનો રસ્તો અહીંયાથી અમારે ત્યાં પસાર થાય, એની અંદર પચાસથી સાઠ ફૂટ ખાડો થઈ ગયો છે. વરસાદ વધારે પડતા વરસાદના કારણે ધોવાણ થઈને અહીંયા ખૂબ જ અવર જવર માટે તકલીફ પડે છે. ડાયવર્ઝનનું ધોવાણ એટલું બધું હદે છે કે અહીંયાથી સિંગલ જઈ શકાતું નથી ને આવી શકાતું નથી. આજથી દસ ગામો અમારે જોડતો આ માર્ગ છે અને આ ગરનાળાનું ડાયવર્ઝનનું કામ અહીંયા સત્વરે થાય. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી અમારે ત્યાં જલ્દીથી જલ્દી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
કેટલા ગામોને જોડતો રોડ છે?
આઠથી દસ ગામોને જોડતો આ રસ્તો છે. અહીંયાથી વનાદરા, માવલી, જમનાપુરા, રસુલપુરા, ભવપુરા, મઢેલી આ બધા જ ગામોના વાઘોડિયા નોકરી કરવા અવર જવર કરવાવાળા લોકો બધા જ અહીંયાથી જાય છે.
કેટલા
હવે અત્યારે ચાલીસથી પચાસ કિલોમીટર ફરીને જવું પડે છે, એટલી બધી તકલીફ છે. અમારે વાઘોડિયા તાલુકામાં જવું જવું હોય, ડભોઈ તાલુકામાં જવું હોય, અમારું છેવાડાનું ગામ છે, એટલે અમને ખૂબ જ ત્રાસ પડે છે. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
વણાદરા ગામેથી અમે ચાલીસથી પચાસ છોકરા અહીંયા આવ્યા છે અને ભીલાપુર અ, જે રેલવે તંત્રએ ડાયવર્ઝન આપેલું છે ડભોઈ જવા માટે, એ વરસાદના કારણે ચાલીસથી પચાસ ફૂટ જેવું ખોદાણ થઈ ગયું છે અને ડાયવર્ઝનના પથરા બી ખેતરમાં નાખી દીધા છે. આ રસ્તો પગદળથી પણ જવાય એવો નથી કે ફોર વ્હીલર કે ટુ વ્હીલરથી પણ નીકળાય એમ નથી. અમારે ત્યાં આજુબાજુના આઠથી દસ ગામનો અવર જવરનો રસ્તો છે અને ભીલાપુરથી માંડી ફરતી કોઈ થુવાવી, મંડાળા, આ લોકો જીઆઈડીસી વાઘોડિયા આવેલી છે, એમાં નોકરીવાળા જાય છે તો એમને જવા આવવાની ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે એવી તકલીફ છે. એટલે અમારે રેલવે તંત્રને એવું કહેવું છે કે જલ્દી તકે આ ગરનાળું ડાયવર્ઝન રિપેર કરી અને રસ્તો ચાલુ કરે એવી અમારી લોક માગણી છે.